નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, જો તમે પણ તમારા જીવનમાં તમારા દુશ્મનોથી એટલા પરેશાન થઈ ગયા છો કે હવે તમને કોઈ રસ્તો દેખાતો નથી, તો આજનો વિડિયો ફક્ત તમારા માટે છે, કારણ કે આજના વિડિયોમાં અમે તમારા માટે એક એવો ઉપાય લાવ્યા છીએ કે દુશ્મન ગમે તેટલો શક્તિશાળી હોય અને ગમે તેટલા દુશ્મનો હોય, દરેક પ્રકારના દુશ્મનો હાર પામે છે. તમારી સામે હાથ જોડી માફી માંગવી પડશે અને તમને કોઈ પણ રીતે નુકસાન પહોંચાડી શકશે નહીં. જ્યારે તમે આ ઉપાય કરો છો દોસ્તો, તમારે છરી વડે ખૂબ જ નાનો ઉપાય કરવો પડશે. સમજો કે દુશ્મનોએ ગમે તેટલી એકતા બનાવી હોય, તેમણે ગમે તે જૂથ બનાવ્યું હોય, તે જૂથ ટકી શકશે નહીં. દુશ્મન ગમે તેટલો શક્તિશાળી હોય, તે ટકી શકશે નહીં. તેઓ તમને કોઈ પણ રીતે નુકસાન પહોંચાડી શકશે નહીં. જ્યારે તમે આ નાનો ઉપાય છરી વડે કરો છો, ત્યારે 1થી 2, 2થી 3, 3થી 4, 4થી 5, આ રીતે દુશ્મનોનો પરાજય થશે. જો તેઓ વધી રહ્યા છે અને તમને એકસાથે નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે, કારણ કે ક્યારેક દુશ્મનો એક જૂથ બનાવે છે અને પછી સામેની વ્યક્તિને હેરાન કરવાનું શરૂ કરે છે, જે સારું જીવન જીવી રહ્યો છે, સફળતા મેળવી રહ્યો છે, પૈસા મેળવી રહ્યો છે, કારણ કે આ એ જ લોકો છે જે પોતે કંઈ કરી શકતા નથી અને જો સામેની વ્યક્તિ કંઈક કરે છે, પૈસા કમાય છે, કંઈક ખરીદે છે, જેમ કે ઘર, બંગલો, કાર ખરીદે છે, તો આ બધી વસ્તુઓ જોયા પછી તેઓ ઈર્ષ્યા થવા લાગે છે, તેમની પ્રગતિની ઈર્ષ્યા કરવા લાગે છે. તો જુઓ, આ કળિયુગનો સમય છે અને આજના સમયમાં લોકોની પ્રગતિની ઈર્ષ્યા કરવી એ ખૂબ જ નાની વાત છે. તો જુઓ, કોઈ તમારી સાથે લડી રહ્યું છે, તમારી સાથે ઝઘડો કરી રહ્યું છે, તમારી પ્રગતિની ઈર્ષ્યા કરી રહ્યું છે, તે એક નાની વાત છે, પરંતુ દુશ્મનો ઘણા આગળ છે. તેનો અર્થ એ છે કે તેઓએ આ કરી નાખ્યું. તેઓ તમારા પર એવી રીતે હુમલો કરે છે, તેઓ તમને નુકસાન પહોંચાડવાનું વિચારે છે. ક્યારેક તેમના ઈરાદા એટલા ખતરનાક હોય છે કે તમારું બધું જ બરબાદ થઈ જાય છે. ઘર, પરિવાર, વ્યવસાય બધું જ બરબાદ થઈ જાય છે અને તમે દરેક રૂપિયા પર નિર્ભર થઈ જાઓ છો. અને ક્યાંક તમારા દુશ્મનો ઈચ્છે છે કે તમે કોઈ પણ રીતે સંપૂર્ણપણે બરબાદ થઈ જાઓ. તો જુઓ, હવે તમારે આવા દુશ્મનોથી ડરવાની જરૂર નથી, કારણ કે અમે તમારા માટે જે ઉપાય લાવ્યા છીએ તે સમજી લો કે દુશ્મનો ફક્ત તેમના મનમાં યોજનાઓ બનાવતા રહેશે અને તમને કોઈ પણ રીતે નુકસાન પહોંચાડી શકશે નહીં. તો જુઓ, આ દુશ્મનો જેમણે સંગઠન બનાવ્યા છે અને તમને એકસાથે પરેશાન કરી રહ્યા છે અથવા તમને કોઈ પણ રીતે પરેશાન કરી રહ્યા છે, જો તેઓ એકબીજા સાથે લડે છે અથવા તેમનું જૂથ તૂટી જાય છે તો તે તમારું રહેશે. જો તેમનામાં એકતા ન હોય તો તેઓ કોઈ નુકસાન કરી શકતા નથી, કારણ કે જો તેમનામાં એકતા ન હોય તો તેમની શક્તિ પણ ઓછી થઈ જશે અને પછી તેમને હરાવવાનું ખૂબ જ સરળ બની જશે. તો વિડિયો અંત સુધી જોતા રહો. ચાલો ઉપાય વિશે વાત કરીએ, પરંતુ તે પહેલા જો તમે ઈચ્છો છો કે ભગવાન શિવ વહેલી તકે તમારા પર તેમના આશીર્વાદ વરસાવે અને તેમના આશીર્વાદ હંમેશા જાળવી રાખે, તો તમારે સાચી ભક્તિ સાથે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દો. તેની સાથે વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો, કારણ કે આ વિડિયો તમારા સુધી મહાદેવના આશીર્વાદથી જ પહોંચ્યો છે. અને ફક્ત એટલું સમજો કે આ વિડિયો હવે તમને તમારા દુશ્મનોથી મુક્તિ અપાવશે અને સમજો કે જે સમસ્યાઓ તમને ખૂબ પરેશાન કરતી હતી, દુશ્મનો, તમે પરેશાન હતા, હવે તેમનો સમય આવી ગયો છે કે તેઓ પરેશાન થશે. તેઓ તમને પરેશાન કરી રહ્યા હતા, હવે તેમનો સમય આવશે. તેથી જ વિડીયોને લાઇક કરો અને આવા બીજા વિડીયો જોવા ચેનલને ચોક્કસ સબસ્ક્રાઇબ કરો. તો ઘણી વખત એવું બને છે કે જ્યાં મોટા ઉપાયો કામ કરતા નથી અથવા ઘણા ઉપાયો કામ કરતા નથી, ત્યાં એક ઉકેલ એવી રીતે કામ કરે છે કે તમને તમારી સમસ્યાનો ઉકેલ મળે છે. એવું બની શકે છે કે આ વિડિયો જ તમને તમારી સમસ્યામાંથી બહાર કાઢશે. એટલા માટે સંપૂર્ણ શ્રદ્ધા અને સંપૂર્ણ ભક્તિ સાથે આ ઉપાય ચોક્કસપણે કામ કરશે તેવી શ્રદ્ધા સાથે તમારે આ ઉપાય કરવો પડશે, કારણ કે તમે જે પણ ઉપાય કરો છો, પછી ભલે તમે પૂજા કરો કે ધાર્મિક વિધિઓ, તેમાં શ્રદ્ધા રાખવી સૌથી મહત્વપૂર્ણ છે. જેમ તમે ભગવાનમાં વિશ્વાસ કરો છો, તમને તેમનામાં શ્રદ્ધા છે, તેવી જ રીતે તમારે પણ શ્રદ્ધા સાથે ઉપાય કરવો જોઈએ કે આ ઉપાય કામ કરશે, કારણ કે જો તમે તેને શ્રદ્ધાથી કરો છો તો ઉપાય ચોક્કસપણે કામ કરશે. જો તે કામ કરે છે તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. તમારે આ ઉપાય કયા દિવસે કરવાનો છે? તો તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. તમારે દિવસ જોવાની જરૂર નથી કે તમે કયા દિવસે તે કરશો. તો તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. હવે તમારે તે કયા સમયે કરવાનો છે? તમે આ ઉપાય સવારે કે સાંજે કરી શકો છો. તમારે ફક્ત એક વાત ધ્યાનમાં રાખવાની છે કે તમારે ઉપાય ફક્ત દક્ષિણ દિશામાં બેસીને કરવાનો છે.
તેથી દક્ષિણ દિશામાં બેસીને અને તે દિશામાં મુખ કરીને તમારે દક્ષિણ દિશામાં મોઢું રાખીને બેસવું પડશે અને પછી આ ઉપાય કરવો પડશે. જૂથ ગમે તેટલું મોટું હોય, તમારા દુશ્મનો ગમે તેટલા હોય, તે બધા હાર પામે છે. તેઓ એકબીજા સાથે લડે છે અને તેમની એકતા સંપૂર્ણપણે નાશ પામે છે. તેઓ તમારા પર જે તાકાત, એકતાનું પરીક્ષણ કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા તે બધું ચકનાચૂર થઈ ગયું છે. તેથી જુઓ, સૌપ્રથમ તમારે સફેદ રંગનો કાગળ લેવો પડશે. તેની સાથે તમારે છરી પણ લેવી પડશે અને અહીં તમારે કાળા રંગની પેન અથવા કાળા રંગનું માર્કર લેવું પડશે. હવે તમે જે કાગળ લીધો છે તેના પર તમારે તમારા દુશ્મનોના નામ લખવાનું છે. તમે જે નામ લખશો તે બેકી સંખ્યામાં હોવી જોઈએ. ઉદાહરણ તરીકે, જો 4 દુશ્મનો હશે તો તમારે 4 દુશ્મનોના નામ લખશો. જો 6 હશે તો તમારે 6ના નામ લખશો. જો 8 હશે તો તમારે 8ના નામ લખશો. જો તમારા 3 દુશ્મનો હશે તો તમે 3ના નામ લખી શકતા નથી, કારણ કે તમારે તેમના નામ સામસામે લખવા પડશે. તો તમે શું કરશો? તમે 2 દુશ્મનોના નામ લખશો. હવે ધારો કે તમારે 4 દુશ્મનો હશે તો તમારે 4 વર્તુળો બનાવવા પડશે અને તમારે તે 4 વર્તુળોની નજીક તમારા દુશ્મનનું નામ લખવું પડશે. જુઓ, તમારે આ ઉપાય ફક્ત બેકી સંખ્યામાં જ કરવાનો છે. બેકી સંખ્યાઓ જેમ કે 2, 4, 6, 8, 10, 12, 14 આ બધા બેકી છે. આ એક વિષમ સંખ્યા છે, તમારે અહીં નામ ન લેવા જોઈએ. ઉદાહરણ તરીકે, જો તમારા 3 દુશ્મનો હોય તો તમે ઉપાય કરી શકશો નહીં. જો તમારા 7 દુશ્મનો હોય તો પણ તમે આ ઉપાય કરી શકશો નહીં. જો તમારે 9 દુશ્મનો હોય તો પણ તમે તે કરી શકશો નહીં. હવે જુઓ, જો 4, 10, 12 અથવા 6 હોય તો તમે આ ઉપાય કરી શકો છો. જો 3 હોય તો તમે 2 દુશ્મનોને એકબીજા સાથે લડાવી શકો છો. હવે તમારે શું કરવાનું છે? તમારે નામો સામસામે લખવા પડશે. ઉદાહરણ તરીકે, જો તમે 6 વર્તુળો બનાવ્યા છે તો જમણી બાજુ 3, ડાબી બાજુ 3 અને તમારે ત્યાં નામો લખવા પડશે. નામો લખ્યા પછી તમે જે છરી લીધી છે તમારે તે જ છરીને તમે બનાવેલા વર્તુળ પર ફેરવવી પડશે જેની આસપાસ દુશ્મનનું નામ લખેલું છે.
તમારે તેને એવી રીતે ફેરવવી પડશે કે હરીની ટોચ ફરતી વખતે દુશ્મનના નામ પર આવે. હવે તમે આ નામ લખી શકો છો. તમે તમારા દુશ્મનનું નામ વર્તુળની અંદર અને વર્તુળની બહાર પણ લખી શકો છો, પરંતુ લખાણ વર્તુળની નજીક હોવું જોઈએ, જેથી જ્યારે તમે છરી ફેરવો છો ત્યારે તે સરળતાથી દુશ્મનના નામને સ્પર્શે. આનું શું થશે તે એક સરળ અને સામાન્ય ઉકેલ છે. તમારા જે દુશ્મનોમાં એકતા છે, જેઓ આજે એક થઈને તમને પોતાની તાકાત બતાવી રહ્યા છે, તેમની બધી શક્તિ ખતમ થઈ જશે, તેમની એકતા ખતમ થઈ જશે. તો આ એક ખૂબ જ અચૂક અને એવો ઉકેલ છે જે દુશ્મનોના જૂથ અને તમને તાકાત બતાવી રહેલા દુશ્મનોને તોડી નાખે છે. કારણ કે ઘણી વખત ઘણા લોકો એક દુશ્મન બનાવે છે, પછી બીજો વ્યક્તિ તેની સાથે જોડાય છે, તે પણ આપણો દુશ્મન બની જાય છે, ત્રીજો, ચોથો, આ રીતે તેમની સંખ્યા વધતી રહે છે. હવે જુઓ, જ્યારે દુશ્મનોની સંખ્યા વધે છે ત્યારે તેમની તાકાત પણ વધે છે અને ક્યારેક તેમની તાકાત એટલી બધી વધી જાય છે કે તેમનો સામનો કરવો સરળ નથી, તેમની સામે લડવું સરળ નથી. તેથી હવે તમારે તેમનો સીધો સામનો કરવાની જરૂર નથી, તમારે તેમની સામે લડવાની જરૂર નથી, તમારે આ ઉપાય શાંતિથી કરવાનો છે. ફક્ત એક વાત ધ્યાનમાં રાખો કે તમે તેને તમારા ઘરમાં, ઘરની દક્ષિણ દિશામાં બેસીને કરશો અને જ્યારે તમે આ ઉપાય કરશો ત્યારે કોઈ તમને અટકાવશે નહીં કે ઘરમાં રોકશે નહીં. પછી જુઓ કે સાચી ભક્તિથી કરવામાં આવેલા ઉપાય હંમેશા સફળ થાય છે. તેમજ જ્યારે પણ તમે બાલાજી મહારાજમાં વિશ્વાસ કરીને સંપૂર્ણ ભક્તિથી ઉપાય કરો છો, જો તમે સંકટ મોચન હનુમાનજીમાં વિશ્વાસ કરો છો, તો દુશ્મનો સંપૂર્ણપણે પરાજિત થાય છે અને તમારો વાળ પણ વાંકો કરી શકશે નહીં. તેમજ મંગળવારનો દિવસ સંકટ મોચન હનુમાનજીનો દિવસ છે, તેમની પૂજા ચોક્કસ કરો. જો તમે દુશ્મનોથી પરેશાન છો તો માતા કાલીની પૂજા ચોક્કસ કરો. કાલીને લાલ ફૂલો અર્પણ કરો, કારણ કે લાલ ફૂલો દેવી માતાને ખૂબ પ્રિય છે અને તે હંમેશા તમારા દુશ્મનોથી તમારું રક્ષણ કરે છે. મિત્રો, ખાસ નોંધ, મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે.
મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.